ભંજન હનુમાનજીનું મંદિરે ગણપતિ દાદાનું અ, સરસ એવું અત્યારે આરતી કરી અને અત્યારે એમને અ, કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં ની રિપ્લેસમેન્ટ, જે આધાર કાર્ડ, અ, તમારું જે આયુષ્યમાન કાર્ડ તમે લઈને જશો તો તમારે ની રિપ્લેસમેન્ટની જે તકલીફ અ, કરાવવાનું હશે એ તમને કરી આપવામાં આવશે અને નગરજનોને ખાસ વિનંતી કે ચોક્કસ આનો તમે લાભ લો.
ગોરધનભાઈ પટેલ, અ, નડિયાદ જિલ્લા અધ્યક્ષની જવાબદારી છે વિશ્વ હિન્દુ પરિષદમાં. સનીભાઈનું આમંત્રણ હતું. અ, ગણપતિ બાપાની આરતી ઉતારીને આજે બહુ ખૂબ ધન્યતા અનુભવી અને દાદાના દર્શન કરીને પણ ખૂબ ધન્યતા અનુભવી. અહીંયા આવીને જાણવાનું મળ્યું કે સચિનભાઈએ એક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. જેને ની રિપ્લેસમેન્ટ કરવાનું હોય, જેને નીના પ્રોબ્લેમ હોય, એમના માટે તપાસ ચૌદ તારીખે એક કેમ્પનું આયોજન કર્યું છે, ચૌદ નવ આવતી. તો મારું એક બધાને સૂચન છે કે જેને જેના પ્રોબ્લેમ હોય એ અહીંયા ચેક કરાવી શકે છે અને જો ઓપરેશન કરવાની બી જરૂર પડે તો મા કાર્ડ હશે તો અ, એ પણ ફ્રીમાં ઓપરેશન અ, કરી આપવામાં આવશે. એટલે બધાને મારું એક સૂચન છે કે બધા એનો વધારેમાં વધારે લાભ લે.
અ, મારું નામ સચિન પંચાલ છે. અ, શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર નવા બસ સ્ટેન્ડ અ, નડિયાદ ખાતે જે આવેલું છે એનો સેવક અ, છું. અ, પહેલા વર્ષે અ, બસ સ્ટેન્ડના રાજા જે કહેવાય શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, એમને આજે ગણપતિએ દાદા પ્રથમ વખત અમે લોકો લાવેલા છે. અ, ગણપતિના અ, અનુસંધાનમાં અમે લોકોએ બહુ ડેકોરેશનનો ખર્ચો નહીં કરી અને અમે લોકોએ એક નાનકડું એવું આયોજન કરવામાં આવ્યું છે કે જેને કહેવામાં આવે છે ઘૂંટણના દુખાવાનો ફ્રી નિદાન કેમ્પનું આયોજન અમે લોકોએ ચૌદ તારીખના રોજ સવારે દસ કલાકથી કરવામાં રાખ્યું છે. અહીંયા જે પણ બી બતાવવા માટે, જે નિદાન માટે આવશે એને એક્સરે પણ બી કરવામાં આવશે અને જેનો કોઈ પણ બી ખર્ચો કોઈએ આપવાનો નથી, જે મંદિર ભોગવવાનો.